દેશમાં નાની મોટી થઈને લગભગ પંદરસો જેટલી રાજકીય પાર્ટીઓ કાર્યરત છે એવું મારા ધ્યાને છે. ભારતીય જનતા પાર્ટી એક અલગ પદ્ધતિથી કામ કરતી પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટી એ સંગઠનને આધારે, કાર્યકર્તાઓના આધારે ચાલતી પાર્ટી છે. દરેક પદ્ધતિસરને કાર્યક્રમો, સિસ્ટમ અને નિશ્ચિત થયેલું જે બંધારણ છે તેને લઈ અને વર્ષોથી કામ કરતી આવે છે. ભારતીય જનસંઘથી લઈ અને આજ સુધી જોઈએ તો અન્ય પાર્ટીઓ કરતા જુદી રીતે કામ કરતી કરતા આજે સમગ્ર દેશમાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત આ દેશની જનતાએ દેશના પ્રધાનમંત્રી તરીકે કામ કરવાની, સેવા કરવાની તક આપી છે. ત્યારે સંગઠન પર્વ બે હજાર ચોવીસને લઈ તારીખ બીજી સપ્ટેમ્બરના રોજ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રાથમિક સભ્ય બનાવી આ સદસ્યતા નોંધણીનું અભિયાન ખુલ્લું મૂક્યું. એને લઈ અને બીજી ત્રીજી તારીખે દરેક રાજ્યોમાં, ગુજરાતમાં માનનીય પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સદસ્ય બનાવી અને ગુજરાતમાં અભિયાન ખુલ્લું મૂક્યું. સમગ્ર જિલ્લાઓએ હવે આ અભિયાનને હાથમાં લઈ સદસ્યતા નોંધણીનું કામ ચાલુ કર્યું છે. રાષ્ટ્રીય કક્ષા
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ બીજ.
માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી, એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. વધી, ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.